નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hukam News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સમૂહ લગ્નનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના જૂની ગળી વિસ્તારમાં આવેલ યા મસ્તાન બાબા દરગાહ કમિટી દ્વારા યાકુતપુરા મદાર મૌલાના નાકા ખાતે સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 19 યુગલ યુવતીઓએ લગ્ન સંબંધમાં બંધાઈ નવા જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે યા મસ્તાન બાબા દરગાહ કમિટીના ખાદિમ હાજી દસ્તગીર બાપુ શેખ તેમજ વડોદરા શહેરના જાણીતા એડવોકેટ મુફ્તી ઇમરાન સાહેબે ખાસ હાજરી આપી હતી. સમારંભમાં આમંત્રિત મુખ્ય મહેમાન તરીકે હજ કમિટીના ચેરમેન, વડોદરા શહેર ભાજપ માઇનોરિટી માજી પ્રમુખ અઝીઝભાઈ કેમ્પવાલા તથા અશરફભાઈ ઘાંચી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દરગાહ કમિટીના સભ્યો તેમજ શહેરના જાણીતા સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં ધાર્મિકભાઈ સોની, નીતુબેન ખત્રી, ગોપાલભાઈ શાહ, પૂનમબેન સોની, સાજિદભાઈ દીવાન, જાવેદભાઈ, હુસેનખાન પઠાણ, લાલુભાઈ દીવાન, જીતુભાઈ બારોટ સહિત આજુબાજુના વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમૂહ લગ્ન કાર્યક્રમ દ્વારા સમાજમાં એકતા, સહકાર અને સેવાભાવનો સુંદર સંદેશ આપવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનો દ્વારા નવદંપતીઓને આશીર્વાદ પાઠવી તેમના સુખી વૈવાહિક જીવન માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તંત્રી શ્રી ફરીદ શેખ, Hukam News, વડોદરા.
આજે 8 તારીખના દિવસે રવિવારે યાકુતપુરા વિસ્તારની અંદર મદાર મિલ્લા મેઇન રોડ પર મસ્તાન બાબા દરગાહ કમિટી દ્વારા ચોથો સમૂહ નિકાહ રાખવામાં આવ્યો છે. અને આ ચોથા સમૂહ નિકાહની અંદર વડોદરાની અંદર સૌથી પહેલી વાર જે યતીમ, ગરીબ, જરૂરતમંદ દુલ્હનો, દુલ્હાઓને ઘોડાની ઉપર બેસાડીને સ્ટેજ પર લાવવામાં આવે છે અને દુલ્હનોને ડોલીની અંદર બેસાડીને સ્ટેજ પર લાવવામાં આવે છે. અને જોડે ભાલાવાળા જે સૈનિક હોય છે એ ભેસની અંદર જે વર્ષોથી અમારા હિન્દુસ્તાનની અંદર પરંપરા મુજબ જે રાજા રજવાડાના જમાનામાંથી આવી રીતના રજવાડી શાહી સવારી લગ્નમાં આવતી હતી, એવી રીતના યતીમ ગરીબ છોકરાઓને આ વ્યવસ્થા મસ્તાન બાબા દરગાહ કમિટીએ અમારા યાકુતપુરા મદાર મિલ્લામાં ચોથા સમૂહ નિકાહમાં આપવામાં આવી છે. અને આ પ્રોગ્રામની અંદર હુસેન ખાન પઠાણ, સાજિદ બિલ્ડર દિવાન, જાવેદ સેમ સલૂન, લાલુ દિવાન અને અમારા વિસ્તારના તમામ લોકોનું સાથ સહકારથી આ સમૂહ નિકાહ કરવામાં આવ્યું છે. અને એમના ઘર ગૃહસ્થીની સામાનની અંદર જે 62 વસ્તુઓ છે કે જે દુલ્હા દુલ્હન અગર કોઈ નયા મકાનમાં રહેવા પણ જાય તો એમને કોઈ બજારથી લેવું ના પડે, એમની ઘર ગૃહસ્થી ગુજરી જાય એવી ઘરની સામગ્રી પણ આપવામાં આવી છે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ મસ્તાન બાવાની દરગાહ.
યા મસ્તાન બાબા દરગાહ કમિટી આજે બહુ સરાહનીય કામ કરવા જઈ રહ્યું છે. 19 જોડાઓને સમૂહ લગ્ન કરાવે છે અને બધાનો જે ઉત્સાહ છે, બહુ સરસ કામ છે. હકીકતમાં આપણું હૃદય ગદગદ થાય છે. હું ભગવાનને, અલ્લાહને આજે પ્રાર્થના કરું છું કે 4 વર્ષથી કરે છે, વર્ષો વર્ષ કરે અને અત્યારે 19 છે અને આવતા વર્ષે 190 જોડાનું કરાવે એવી ભગવાનને આજે ખરા દિલથી પ્રાર્થના કરું છું. આજના શુભ પ્રસંગે અમને અહીંયા બોલાયા એ બદલ અમે કમિટીના ખૂબ આભારી છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ આખું કામ બહુ સરસ રીતે પતે અને ભવિષ્યની અંદર ખૂબ સારું કામ કરે એવી આજે ભગવાનને અને અલ્લાહને પ્રાર્થના છે.
અમીનભાઈ સૈયદ.